એ તો રામ રામ ડાયરાને, કેમ હો મિત્રો? તો અત્યારે આપણે હે ને હવાર હવારમાં નહીં પણ અત્યારે 10-11 થઈ ગયા, વ્લોગ ચાલુ કરી દીધો છે. આપણે કાલના વ્લોગમાં તમે જોયું હોય છે કે ન જોયું, ન જોયું હોય તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જલ્દીથી જોઈ આવો. અત્યારે ઝીણા ઝીણા સાટા આવે છે અને વાહે જો આપણે જે કાલ નથી દેખાડી, તાલપત્રી ઢાંકી દીધી છે અને વાહે અત્યારે ભીં પલળે છે, બાકી ગાયોની અંદર છે એટલે થોડા થોડા સાટા આવે છે. અને બાકી તમે કાલના વ્લોગમાં એનું તો જોયું જ હશે. આમ માંડવી બાંડવી અને આ ગાડું આપણો રોકી બાંધ્યો છે. આ ગાડું તો ખાલી એમને એમ સાયર હારવા માટેનું છે. તો અત્યારે આજુબાજુ માંડવી. તો મિત્રો, તો અત્યારે થઈ ગયા છે 4-5 અને અત્યારે સાટા આવે છે હાવ ઝરમર ઝરમર ટાઈપના. અને અત્યારે આપણે છે ને શું કરવાનું છે ખબર? અત્યારે જો ઢોરને આગળ નીવી નાખી અને અહીંયા એક ઠેકાણે પાણી ભરેલું છે. રોકીને ભાવ હું હોય ગયું. રોકી વાલા કૂતરા ક્યાં ગયા? કૂતરા દોર્યા. જો બેઠો એ કૂતરા ભાઈ. આપણે એને બળ તો હે ને અહીંયા જ છે અને ખેતરમાં બેઠેલા છે, પણ ખેતરમાં ભરવું ના રહે, થોડું કંઈ નાખવાનું હે ને એ અહીંથી નાખી દઈએ એટલે વાત પર. રોકી એ બસ ઝરમર સાટા આવે છે.
કાંઈ ડૂસો મેં બાર નાખો ગોથરીને ગોથરીને એ મોબાઈલ જરા થઈ.
તો મિત્રો, તો આપણે બળના સબલા તો નાખી દીધા છે થોડા ઘણા. બળ એટલે આવેલી બળ. અને આપણે આ ગાડું થોડુંક નડતું હતું એટલે સાઈડમાં કરી લીધું. બાકી જો આ પાણી ભર્યું હતું એ નાખી દીધું. થોડુંક બાકી તો હે, નાખવા જો હે હજી. ખેતરમાં બળ પડી વધારે સારી છે એટલે હું કઈ નાખ દઉં. હું ઓલા કૂતરા હજીમાં બેઠા.
તો હાલો હવે એક ખેતરમાં આટો મારતા હોય ને, તમે પણ લાંબા ટાઈમથી નહીં જોયો હોય ખેતરનો વ્લોગ, કારણ કે આપણે વ્લોગ જ નથી મૂક્યો ઘણા ટાઈમથી. કારણ કે શું કેવું તારું? સડી બોલો, કંઈ કામ નથી ને તો અહીંયા સડી ઉતરે, હું અહીંયા સડી. હા, મારી દીકરીને બોલાય. આ તો હવે થોડું થોડું લીલું હે. જો આપણો જૂના વ્યુઅરને ખબર જ હશે જાંબુડાનું, અને જાંબુડામાં પાછો બીજો ફાલ આવી ગયો. બોલો, એવું તમને દેખાડો. હવે કેટલા હે? ચાલો ખાઈ. જાંબુડા હે મોટા અને હે ને મીઠા હે. એટલે હું આમ પાછો બીજો આવ્યો, પહેલાંય બીજો, હા બીજો ત્રીજો ફાલ આમાં બહુ. તો મિત્રો ભેંસ દોવાઈ ગઈ છે અને ગાને દોવાની બાકી છે. મોવડો કાઢી નાખ્યો ઉતામળ તો જો. તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બ્લોગ કાયમ આવતા રહેશે. રામ રામ.